Dental checkup at Podar Jumbo Kids Ankleshwar. Podar Jumbo Kids Ankleshwar હર હંમેશ બાળકોના સર્વાંગીક વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે. નાની ઉંમરે દાંતની તપાસ કરાવવાથી ભવિષ્યમાં થતી ગંભીર સમસ્યાઓથી બચી શકાય છે. દાંતની નિયમિત તપાસથી દાંતના સડા અને પેઢાના રોગોને અટકાવી શકાય છે. બાળકોને દાંતની સંભાળ કેવી રીતે રાખવી તે શીખવવાના ઉદ્દેશ્યથી ડેન્ટલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. ડૉક્ટર અતિક મુબારક તથા ડૉક્ટર ઇનામદાર દ્વારા બાળકોને નિયમિત રીતે બ્રશ કરવું તથા કેવિટીઝ અટકાવવા જેવું પાયાનું શિક્ષણ આપવામાં આવ્યું હતું. આમ, આજના બાળકો એ આવતીકાલની પેઢી છે. તેમને સ્વસ્થ અને પાયાનું શિક્ષણ આપવું એ આપણી પ્રાથમિક જવાબદારી છે. Your oral health impacts your whole body, not just your smile. So keep smiling.